કેદારનાથથી ખાસ અહેવાલ આપતા અમારા પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિ. ચારધામની યાત્રાના કપાટ ખુલ્યાના થોડાક દિવસોમાં જ લાખોની સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી. સીતાપુર સોનપ્રયાગ હોટલો પાર્કિંગ વાહન વ્યવહાર લોકોથી હાઉસફુલ ચાલી રહ્યું છે. અનેક સાંકડા પહાડી રસ્તાઓ પર કલાકો સુધી લોકો ટ્રાફિક જામમાં મુસીબતોનો સામનો કરી રસ્તો પસાર કરી રહ્યા છે. ઓનલાઇન ઓફલાઇન રજીસ્ટ્રેશન તેમજ મંદિરમાં દર્શન માટે લાંબી લાંબી કતારો જોવા મળી. કેદારનાથ બદ્રીનાથ મંદિરો પર ખૂબ લાંબી લાંબી વાહનોની કતારો જોવા મળી હતી. અમુક દિવસ સુધી ચારધામ યાત્રાનું રજીસ્ટ્રેશન બંધ રખાયું છે તેવું સ્થાનિકેથી જાણવા મળી રહ્યું છે. વહીવટીતંત્ર દ્વારા લોકોને અપીલ કરાઈ છે કે હાલ થોડાક સમય સુધી યાત્રા કરવાનું ટાળે જેથી કોઈ હેરાન પરેશાન ન થાય.